હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને જો અમે મજામાં છીએ. અને આજે છે બુધવાર અને છે સાતમું નોરતું, તો દસ વાગ્યા છે ને અમારે કામકાજ બધું થઈ ગયું છે. ને જો વંશભાઈને જવું છે આંગણવાડીએ, એટલે એ હવે તૈયાર થઈને દૂધ પીવે છે. તો હાલો આપણે એની પાસે જઈએ. જો મારા વંશભાઈ ઉઠી ગયા અને તૈયાર થઈ ગયા અને જો હવે દૂધ પીવાનું હાલે છે. હે, હું પહેર્યું છે તે?
કેડિયું.
એવો મૂછું થઈ ગઈ એ.
કેડિયું પહેરું છે, કેડિયું ભાઈ.
આજ કેમ કેડિયું પહેર્યું તે?
આજ દાંડિયારાસમાં દાંડિયારાસમાં જવાનું.
ક્યાં દાંડિયા રસ રમવા જવાનું છે?
સ્કૂલે.
સ્કૂલે? હા.
ટીટોળો રમશે કાં? ટીટોળો આવડે છે?
આવડે છે તને ટીટોળો?
તો
જાઓ.
આવડે છે. હમણાં અંદર તો મને દેખાડ્યો તે રમીને.
આવડો.
હારું હાલ, દૂધ ફિનિશ કર જલ્દી, મોડું થાય.
હાલો, મોડું થાય, હાલો.
વંશને દીદી હારે ગરબીનું હોય ને એટલે ઉઠે નહીં વેલો. કા
ગરબીનું શું હોય, પડીકા ખાવાનું હોય ને કાવંશ?
નહીં, ગરબી જાગરણ હોય ને એમ.
હા, તે આવે પછી ખાય પછી હુવે, તી જાગરણ જ થયું ને. તુંય ગયો તો કા કાલ ગરબીમાં?
હજી છે જરીક, નથી પીવું.
હાલો, હવે તિલક કરી લ્યો. આજે અમારા વંશભાઈને જો આંગળીએ છે નવરાત્રી સેલિબ્રેશન. ઊભો તો થાયલા વંશ,
હાલો ઊભો થા વંશ.
ઊભો તો થા, તાર કેડિયું બતાય તો ખરી. લે, આ તો પાછો બેહી ગયો.
કેડિયું બતાવવાનું કીધું.
હાલો, તો હવે વંશભાઈ જાય છે સ્કૂલે અને આપણે હવે આપણું કામ કરીએ, બરોબર ને?
હમ
બતાવાઈ ગયું ને?
આમ સીધો ઊભો રે, હરખું કરી દઉં. સીધો ઊભો રે, હરખું કરી દઉં જરી. અરે પણ આ દોરીને હરખું કરું.
હાલો, જય ગોપાલ હો.
હાલો.
ચાલો, જો અમારા વિધિબેન થઈ ગયા છે તૈયાર. જો આજે વિધિને છે ને માતાજી બનવાનું હતું, એટલે અમે આ રીતના એને તૈયાર કરીશ. આમ જો તો વિધિ, તો વિધિ કેવી લાગે છે તમે કમેન્ટમાં કહેજો. હાલો, અને હવે વિધિબેનને જવું છે અને આપણે બેવું જમવા.
આને આને
ને જો આ અમારા અહીંયા ધીંગા મસ્તી, આ શું કરે છે? આ કેના પૈરાસ?
ઓલા ઓલા હાથમાં કરી દેવા છે તો હું
આ કેના પૈરાસ?
મારા
એ એ એ આને લઈ લે, હમણાં દઈ દે મારા દીકરા, હમણાં દઈ દે.
દઈ દે દઈ દે મારા દીકરાને. હાલ, આને પણ ક્યાં જવું હોય છે પહેરીને.
જો દઈ દીધા જો. એ એ જો હમણાં પડી જાય.
હાલે હવે કાંઈક તો.
હાલો, તો વિધિને આપણે જરાક મૂકી આવીએ અને પછી બેસીએ જમવા.
ભજો મારી મોગલ ને દિન રાત, ભજી લ્યો મોગલ ને દિન રાત, ભજી લ્યો મોગલ ને દિન રાત, ભજો તમે મોગલ ને દિન રાત. કાળો કાળો કાળો.
ચાલો તો જો બાર વાગી ગયા ને આપણે ગરબીમાંથી આવી ગયા અને ત્યાં આજે હતો મોગલમાનો રાસ અને બહુ સરસ રાસ હતો. ને જો અમારા વિધિબેન બહુ થાકી ગયા છે.
આ આ તો મારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર કહેજો.
એ મારો વિડિયો ઉતારો.
પાછા મળશે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.